જય ભગવાનમાં, જય મેલડીમાં. જો અમે રાતની રસોઈ પાણી વાળું રોટલા બનાવ્યા છે. એમાં જો કે આજ તો બનાવ્યા છે ભાખરી, ફુલકા બનાવી ને ઓળો બનાવ્યો છે ને સલાડ છે અને ભાત બનાવ્યો છે. જો આ ભાત બનાવ્યો છે મોળો. બધા કહેતા ને કે હળદર નાખવાની, તો હળદર નાખી છે, બરોબર.
હા, આ છે ને ડુંગળી બટેકાનું.
અને આ કાંદા કાંદા ને ટમેટાનો છે, બટેકા નથી.
નહીં, કાંદા ને ટમેટા હતા.
હા, અને આ બનાવ્યો અમારો મનપસંદગી ઓળો.
ઓળો.
જો ઓળો બનાવ્યો છે.
હમણાં થોડાક દી પહેલા બનાવ્યો હતો.
ટમેટા કયા વાવી નાખ્યા?
હે, તો એમાં ખાટા મીઠા લાવ્યા એ જ નાખવાનું.
દેશી.
ટમેટા બે છે, વિલાયતી છે અને દેશી છે.
બે છે એમાં ખાટા મીઠા દેશી. એ વિલાતી તો ખાટા મીઠા હોય, દેશી ગોળ લાડવા જેવા આવે ને.
ઓલામાં કયા નાખ્યા? દેશી એમ કે
હા, દેશી દેશી, હું દેશી જ છું ને.
એ એમાં ઓલું ઉપર એટલું આવે ને એના દેશી કહેવાય.
હા, એ પીળા કલરની. અને પરદેશીમાં છે ને ઓલા સેજ આમ મોટા કલરના હોય ને આ ગોળ હોય.
ખતી છે હો ભાઈ બાર.
એમ તો ખબર પડે ને, ગામડાને શું ભાઈ નો ખબર પડે બાપા. અને આ ફૂલકા ભાખરી બનાવી જો અમે ક્યારની બનાવીને પણ બેસી ગઈ છે. ગરમ ગરમ હોય ને તો ફૂલેલી દેખાડીએ તમને.
ઓછી થઈ ગઈ છે.
અને વાળુમાં દૂધ લાવ્યા છે બે બોટલ બાટલી. તો હવે જમવાનું કાઢશો.
તો ભાણો કાઢો.
ખુશીબેનનું ભાણું પેલા કાઢીએ. હાલો ખુશીબેન,
એનું હું લાવ્યા એના હવરમાં કકડાટ કર્યો.
દેખાડું દેખાડું.
એના શૂઝ નવા લેવરાવ્યા રે. આજ તો બપોરે કઈ દેકારો કરી મૂક્યો બાપા.
જોવા જોવા
બહુ માર ખાધો છે એ.
ઠીકાન પાટાન
જોવા જોવા.
મને રોવરાઈ ગઈ હતી બપોરે આ સોડીએ. એને પપ્પાને 3 વખત તો 4 વખત ફોન કર્યા. હું કે આને વિન લીધું, હું કરું?
જોવા.
બપોરથી જતા પડી
હા, એને પપ્પાએ બપોર પછી રજા પાડી, મેં રજા પાડી. એના શૂઝ જોડા હાટું થઈ જો લેરા પાર કર્યા.
મોજડી
મોજડી લેવી, મોજડી લેવી. અને સપલા નિશાળમાં ફગાવતી એવી કે ફગવી દઉં તો લઈ દે નવા છે.
નહીં, છે છે છે.
તો મને તે કીધું, મેં નાખી દીધા એમ છે.
ઈ તૂટી ગયા છે, દેખાડું.
ના, દેખાડવા નથી ભાઈ, હવે તૂટલા હું દેખાડે.
કેવા શોરૂમની અંદર લઈ ગયો તો
મોટા શોરૂમ બહુ મોટો હતો.
જેવું તેવું તો ગમે નહીં પાછું.
તો બેનને પોસી
લે એને
બેનને ન ગમે.
પોસી
એ ઓલા ના.
લેવી તો પછી જેવું તેવું ન લેવાય, સારું
એમાં એવું છે ચપ્પલ
હા.
જ લેવાય.
એને 5-6 જોડી હતી. પછી બેનને ધડો નથી રહેતો, જ્યાં હોય ને મૂકી મૂકીને.
નહીં, મૂક્યા નથી.
એક ગેલેક્સીમાં મૂક્યા, એક પીપી સવાણી ત્યાં ગયા હતા અમે લગ્નમાં, તો ત્યાં જમવામાં બેઠા હતા, ત્યાં 400 રૂપિયાના ચંપલ મૂકીને બેન જમવા બેઠા હતા, ત્યાં મૂકી દીધા.
હમ.
પછી એક સપલા ક્યાં મૂક્યા?
ટોકીસમાં.
એક ટોકીસમાં મૂક્યા. પછી એક ચપ્પલ ફઈના ઘરે.
પછી પછી ઓલા નિશાનના સ્પોર્ટના મળ્યા ઈ મન નહોતા થતા, બીજા કાળા મળ્યા એ અહીંયાથી ફાટી ગયેલા હતા. ને પછી આ છે ને ઈ છે ને ઓલા
ભલે પનોતી જાય નહીં સારું એમ કે,
પલોઠી વાર બટા
હે?
પનોતી જાય નહીં સારું એમ કહેવાય, પનોતી જાય નહીં સારું.
ના ના, પનોતી જાય.
એ પેલાની કહેવતમાં કહે છે બટા.
હું
એ તને નહીં સમજ પડે, તું હજી
પનોતી કોક લઈ જાય ને,
તાર
નાની છો.
એ પનોતી કોક લઈ જાય ને એ સારું.
ભણતરમાં નથી.
ચમ આને પનોતી કહેવાય.
કોઈને લેવાય નહીં ચપ્પલ. આપડે જાય ને તો જવા દેવાય.
આને પનોતી ન કહેવાય, આ
એટલે
આ ઘરના લીધેલા
નવા લીધા છે.
એ બધું પનોતી જ કહેવાય.
પણ આ કોક ચોરી જાય ને તે પગમાં નાખી દીધા.
તાર.
આ કોક ચોરી જાય ને એ પનોતી આપણી લઈ ગયા.
અને આપણે કોઈના ચપ્પલ લેવાય નહીં, એકા બીજા કોઈને પહેરવાના નહીં.
આપણે સારું થાય, કોઈને પહેરવાનું નહીં,
હા, તો જો આ લીધા નવા ને બી લઈ
નવા લેવાના. હું
જો બહુ મસ્ત નવા નવા.
જશે. હવે મૂકી દે હવે.
હાલો
એક દી ખોડિયાર મંદિર ચંપલા ચોરાઈ ગયા મારા.
તારા
મેં તે
હજી નવા લીધા હતા, અઠવાડિયું નહોતું થયું ત્યાં ખોવાઈ ગયા.
તાર પપ્પાને બિચારા શૂઝ નવા લીધા તો એને કઈ એક જોડો વયો ગયો રાખો સેન્ડલ નવા
એને અમે તો ગલતેશ્વર જાવી આપણે અમે આપણે
ભાવનગર ખોડિયાર મંદિર છે ત્યાં, ત્યાં બહુ ચોરાઈ ચંપલા.
ભાવનગર. હા, અને ત્યાં તો ખબર ઓલો કૂતરું આવતું રોજ એક સપલું ખાડી પાય હોય, ગોતવા જવું પડતું ખબર.
ત્યાં ખાધી છે,
એ પંચવટીમાં, પંચવટી ને ભાવનગર.
ત્યાં હતું તે નાળું નહોતું પંચવટીમાં આપણે રહેતા હતા ત્યારે. પછી તમે કીધું કે આ સપલું તો ન્યા પડ્યું. હું એ આ કૂતરું
ન્યાય ખાધી હો.
હા, એક ચંપલું પડ્યું હોય ને એક ચંપલું ગાયબ.
ન્યાય ખાધી જ નહોતી. ન્યા તાર મકાન થઈ ગયા ને, રોડ બની ગયો ને,
ના ના, ખાધી નહીં
પુલ બુલ લે બની ગયો, રોડ બની ગયો, પાછળનો રોડ બનતો હતો ને.
એ તો બ્રિજ આખો બન્યો ને સુરત.
હા,
ડેવલપમેન્ટ થઈ ગયું છે આખું.
ઘણા વર્ષ નથી જોયું ભાવનગર, પાછું જાવું જોવા. તો જો બેન ને નવી ખરીદી કરાવી આજ તો વાત કરો માં.
જો માં ફળે મને બેસલે આપ્યું.
એને ફઈ એને બ્રેસલેટ આપ્યું છે પહેરવા,
કેવું છે?
ચમકે હીરા જેવું કા
કાંઈ અસલી હીરા નથી.
નહીં ખોટા
હા
ભાગમાં છે પહેરશે લે
પંચાવ
હા, તારી ફઈ આપ્યા એ બ્રેસલેટ તને ગમે.
અસલી હીરા વાળું.
પપ્પાએ તને તું કે કકડાટ કર્યો આજે
તો હાલો જો હવે ખુશીબેન નું જમવાની રસોઈ કાઢશું હવે.
ઓય અડધા દિવસની રજા પાડી
અરે એ કઈ શૂટિંગ જલાઈ ઉતાર્યું છે એનું,
હા, રેવા દે, મારે મૂકવું નથી, નકર વાયરલ થઈ જાય. બધા કોમેન્ટ કરશે આ ગાંડી કોની ખોવાઈ ગઈ છે એમ.
મને રોવરાઈ દીધી આજ.
મારી છે.
હમ
હું કહું તાર પપ્પાને જ મોકલ હવે, હું કહું ફોન નથી કરવો હવે, કંટાળી જાય.
ઓય હા, મારી છોકરીનું હો.
હું કહું તું એને મોકલી દે હવે.
હમ
હા,
પછી એક છે એટલે લાઈટ કરીને એટલે પછી જીત તો કરે ને ક્યાં જાવું એક.
લાખોમાં એક છે.
કાંઈ લાખોમાં નથી,
મારે લાખોમાં એક
2 રૂપિયામાં એક છે.
તું છો.
નોટું નવી લેતી આવી હે, ભાગશાળી છે.
હા, જોઈ લે, મારા સાર સાર છે.
આ તો રાખ તારી પાસે.
ચાર વેઠિયા છે.
હાલા 1 2 3 4 ભાગ સારી છું.
આ તો એમાં કાંઈ નવીન નથી.
ભાગ ચાલે.
મારે તો બે આંગળીમાં ચાર છે.
આ તો મારે છે ને,
આ તો બસ તારથી ડબલ છું હું.
આ તો મારે છે.
દીકરી લાયક જ હોય. હકુબેન લાયક ક્યાં હતા?
હતા. કા જા મારે ખુશીબેન નું જમવાનું કાઢી સાલામ બેસા
હે ક્યાં ક્યાં ક્યાં
જમવા બેસવાનું જ ને હવે. આમ રેજ મને નકર દૂધ ઢોળા હે પટાવો.
હા,
તૂટી જ નથી.
આવું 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 કરાય પછી આવું.
ના ના, મને બટાય, મને એમ કે તૂટી ગયા. હવે હા, હવે તૂટ્યું, હવે હાચી વાત. એટલે બસ.
તો જુઓ
ખુશીબેનની રસોઈ.
મારી ખાવાની થાળી જુઓ, અહીંયા જો આ છે ગરમા ગરમ ભાખરી, બહુ ગરમા ગરમ છે.
બોટલ લેવા જ લઈ લેજો ભાઈ, આવે ભેગો.
આ છે ગરમા ગરમ ઓળો, ઓળો ઓળો
ઓળો એમ કે
ઓલો પછી એમ કે ગોગલું રીંગણનું
ભરતું ભરતું કે છે પાછી
ભરતું કે
ભરથું
ભરતું, રીંગણાનું ભરતું છે,
ટેકો લઈ લે.
ભરતું નહીં, ભરથું. થુ થુ.
ભરથું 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 છે.
હા એમ.
ને પછી આ ટમેટા છે ને ડુંગળી છે ને કોથમરી છે, એનું સલાડ બનાવ્યો છે.
હાલે
ને આ છે ગરમ ગરમ એલા દૂધ છે, દૂધ
પાણી વઘારેલું.
ઠંડુ છે, ગરમ નથી કર્યું મેં.
ઠંડુ ઠંડુ દૂધ. ને આ છે ભાત.
ઓળો કેમ બને? મોળો મીડિયમ બનાવ્યો છે. ખુશી પપ્પા કે
ચાલ ટે
તો જો
સારો લાગે તો.
હા હા, કાલે પાણીપુરી ટેસ્ટ કરી હતી, આજે ઓળો કર આપણે.
આ છે ભાત. તો જુઓ, આજે આપણે ટેસ્ટ કરવી છે.
ઢોળાની દૂધ સાઈડમાં લઈ લે, ઉભી રહે.
પેલા ખુશીબેનને ટેસ્ટ કરાવવાનો પડે.
લ્યો, કેમ થયો ઈ કેજે હો.
ટેસ્ટિંગ કરો હવે. ચારથી નકર ઊભું રાખી દઉં હું. સારું બન્યું હોય.
નખરા નખરા નાટક કરવા કરે.
ખારો ન બન્યો, ખારો બન્યો, મીઠું ના વધી ગયું ને એમ કે
બસ શાંતિ રહે, શાંતિ રહે. પેલા એને ગળે લે, પણ ગળે તો ઉતરવા દે ને.
તીખો થયો.
બહુ મસ્ત બન્યો, બહુ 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 મસ્ત.
હા, ઈ તો પછી ઈ તો આવડે ને છેલ્લે બહુ મસ્ત બન્યો.
એટલે પરાણે તારી માં કે એમ નહીં કરતી.
હા,
તને આપણો જે સ્વાદ છે એ
ઈ તો એનું મમ્મીને ઊંચું જ રાખશે હંમેશા.
તને હોય એવું કે સ્વાદમાં કેમ લાગ્યું? હું લે નીસું જોઈ જાઉં, નકર તાર પપ્પાને એમ થાય કે
દૂધ પી જા, દૂધ પી પેલા.
બોલ,
પીધું.
આ રસો થોડો ઓલો
એમ નહીં, એમ નહીં, એ આખો વાટકો પી જા, આખો વાટકો, પછી પાછો પીધો.
એમાં રસો ન હોય ઓળામાં રસો
હા હા, પેલા પી જવાનું.
અહીંયા કેટલું બધું દૂધ છે.
છલકાય નહીં. કેટલું બધું દૂધ
બસ હવે નાખ ભાઈ,
Go go go.
લાય
નાખ લે પણ જુઓ
બનાના.
ખાવા હારે લે, એક પી ગયા ખાવા હારે લે.
હવે લે ને હવે
હાલો,
કાલ પાણીપુરી કેમ ગળે ઉતરતી હતી? તો આ
મહેમાન નથી તું કઈ, બરોબર? You are not guest.
તો પછી લાઈક સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો બધાય.
હા, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કરવાનું ભૂલતા નહીં.
પણ હજી દૂધની હારે એકાદો ગોળાનું બટકું તો
અમારો ઓળો
હજી હજી ખા
ખાવા દે.
કેમ બન્યો છે રીંગણાનો
ખા, હજી બાકી આજ ખા. આ હા.
સલાડ,
હા, સલાડ કાચી પાકી ડુંગળી ને ટમેટા વઘાર્યા છે.
રીંગણનો ઓળો કેમ બન્યો છે એ કહેજો.
મમ્મી કીડી કવડે.
કીડી કવડી ગઈ.
ટેસ્ટ, સલાડ ટેસ્ટ કર સલાડ.
એક બે બટકા ખાય તો એને ખબર પડે ને.
સલાડ ટેસ્ટ કર.
કેમ લાગ્યું? લીંબુ બીંબુ નથી?
હા, લીંબુ તો નાખો.
લીંબુ નથી પડ્યું બેટા, લાવવાનું ભૂલાઈ ગયું.
લે બસ,
પછી એને બદલે ખાટા ટમેટા કેટલા નાખ્યા તો
હા સર,
એ તો દેશી
પછી
બહુ મસ્ત મસ્ત.
પછી ગયા વખતે કે કરે તો કહેતા ને ખાટો થઈ ગયો, ખાટો થઈ ગયો.
પછી
લીંબુ તે નાખ્યું કે સાસ નાખી છે કે તે.
દૂધ પીધા રાખ.
ના,
હજી એક આદો બટકો લે, ટેસ્ટ કરી.
આ
ત્રણ બટકા તારે ટેસ્ટિંગ કરવા જ તે,
ત્રણ બટકા પછી ખબર પડે કેવું છે.
તને તો ખબર પડે. તું સાચું જ કે છે, મને ખબર છે, તારી પર વિશ્વાસ છે.
હજી તો તોય કે કે જય દૂધ લેવા ગયો તો કે પપ્પાએ ડોક્ટર લેવાનું કીધું, મારું ડોક્ટર લાવવાનું છે કે
હવે ચંપલા આવી ગયા ને તો ડોક્ટર નહીં પછી.
બે ભણવાનું.
ના, બે ના હારવાર જ આવશે હવે.
ના ના, હું ચંપલા લઈ લીધા ને તો
હા,
તારા નથી લેવું, તારું નથી, મારું લેવાનું.
આ ખર્ચો કરે 1000 રૂપિયા, 1500 રૂપિયાનો.
વળખામાં હરખે બેન ખાતો રોટી વાળે. તીખો નથી બન્યો ને ખાસ તો, નકર તાર પપ્પા સુસવાટા બોલાવશે.
ખાલી રસો, ખાલી રસો છે.
કા રસો ન હોય ઓળામાં, રસો હોય?
મારે જ ગમે હાલે બાપા,
આ કા
રસો નહીં, તેલ છે.
ઈ તેલ છે, રસો ન હોય.
આ છે તો
મારે જ બાપા ઝેર આપ્યું હોય તોય હાલે બાપા.
ઝેર થોડી હું આપું તમે
બહુ ભોળા માણસ એવી.
જો
કદાચ અમરાસા લઈ ગયા હોય ને તો ત્યાંથી પાછા તમને લાવું ખેંચી.
હમ
ના, તમારું બાપા કામ
હા, એટલે મારી એ
એ સતયુગ હતું, એ સતયુગ હતું.
સતયુગ હતો, અત્યારે કળિયુગ હાલે.
સતયુગમાં આવે હોમાંથી એકાદું પાંચ બાયું એવી હારી નીકળી જ જાય.
હોમાંથી ને એક ખરાબ હોય.
એક ને હોમાંથી ને એક ખરાબ હોય,
જો કે બાયું બધી હારી જ હોય. આમ સોરી ભૂલ થઈ ગઈ, માફ થઈ ગઈ, બોલાઈ ગયું.
હે,
પાંચ હારી હોય ને એક ખરાબ હોય.
હા તો હાલો, હું ખરાબ બસ આપણે મારી માથે લઈ લ્યો.
હોમાંથી
હાલો પોટલા બાંધી લ્યો આપણી માથે. કા ખુશી બેન, આપણી માથે લઈ લેવાનું, બીજું શું કરવાનું? કા
પાંચ હારી હોય તો એક ખરાબ હોય.
એ તો યુનિવર્સ નો નિયમ છે, બ્રહ્માંડ નો નિયમ છે.
હાલો હાલો, સો
યસ,
હમ
હો હાર્યું ને હું માથે પોટલા લઈ લઉં બસ. હવે કઈ ખુશ
ના, હજાર હારી, હજાર હારા,
બસ ને હવે બધાય હારા બસ ને, બધાય હારા જ છે.
બધા હારા.
આપણે હારા ને તો સૌ સારું હોય.
હા બધા સારા, એમ તો કહું છું બધા સ્ત્રી બધી સારી જ હોય, પુરુષ
હા, ઇજ્જત આપો તો ઇજ્જત મળે, સીધી વાત છે.
જેવો
માન આપો તો માન મળે,
હા
મળે.
સન્માન આપો તો સન્માન મળે.
ઓલું પિક્ચર જોવા નતો ગયા તો એને જેવું.
હું
હા
કાન લાલા લાલા
એ પિક્ચરમાં તો હા એ હવે
કરે
હા, બોલો,
લે, હા, એમાં
હે
તમારો
તું શું સમજી?
હે સમજી તો સારું, બધું સારું છે.
હું સમજી કે તો ખરી.
ડિસ્ક્રિપ્શન આપો આખી.
કહું.
કરેલા કરમ આયા ને આયા જ ભોગવવાના બદલા ચૂકવવા પડે એવું.
લે,
<laughs>
તો
તો હું કામ જોયું તમે?
ભગવાન આવ્યા.
ના બોલો.
એમાં હું હતો ઓલો લાલો કહેવાય ને, એની છોકરી કંઈક પડી ગઈ તો એમાં પૈસા કંઈક
લાલો.
દારૂ પીધેલો હતો.
એવું આપણે ન બોલે, એ તો પિક્ચરની કહાની બનાવી, એવું ન બોલે આપણે.
હા,
એવું
એ એમ કે છે ખોટી સંગત ન કરો, ખોટા મિત્રની હારે સંગત ન કરો.
હા, દોસ્તાર એ રાઈટ વાત છે, એ તમારી વાત સાચી. મિત્ર બગાડતા હતા એ વ્યવસ્થિત જ હતો.
હા, એટલે
એની અંદર 15 ઉલ્લેખ થાય છે.
ભોળો હતો એ.
હા,
જેવો માણસની વૃત્તિ એવું એ પિક્ચરની અંદર સમજાવે છે.
એમાં હું કમાતો હતો ને તો એના દોસ્તાર જોઈ નહોતા એકતા, આને બિચારાને ઊંધી લેન ઉપર એમ એવું તો રિક્ષા તો ચલાવતો હતો ને,
લે, એ કમાતો નહોતો, એ જે એ રિક્ષા તો
અમુક નો કર્જ હતો એની ઉપર.
એવું હતું
કર્જ એમાં જે છે ને એ એના નિયમ પ્રમાણે જે કમાતો હતો, પણ આપણે જે ભગવાન આપે ને એમાં ખુશ રહેવું, એ પિક્ચરની અંદર એમ સમજાવે છે.
રેવું. હા હા, એ વાત જ. જેટલે આપણે એવો પછેડી હોય એટલી હોળ કહેવાય.
સ્ત્રીને કોઈ બળજબરી ન કરવી પુરુષ ઉપર, અને પુરુષને કોઈ સ્ત્રી ઉપર બળજબરી ના
નજર ના
હા,
કરવી.
કરવી.
જેટલી જરૂર હોય ને એટલી મદદ કરે આપણને.
હા, એ વાત
હા, સવારમાં ઉઠીને તરત એમ ન કહેવું.
સારું હતું, સરસ હતું, મસ્ત
હા
બહુ મસ્ત.
હતું,
હા, પાછા હવે વચમાં ચાલુ કરી નાખ, નકર
મસ્ત મસ્ત. ખુશી પપ્પાને મારે હારે બાંધવાનો રસ છે.
મારે ચાલુ થાય.
આજ તો બાથો કઈક.